જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ કારગીલના શહીદ સ્મારક પાસેના દબાણો દૂર કરવા રજૂઆત કરવામાં આવી છે. ભારત કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રહ્યું છે. કેશોદ નગરપાલિકા શહીદ સ્મારકની શોભા વધારશે ખરી? વર્ષ 1999માં થયેલી પાકિસ્તાન ભારત વચ્ચેની કારગિલ લડાઈમાં જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કોયલાણા ગામના સ્થાનિક હરેન્દ્રગીરી ગોસ્વામી માતૃભૂમિની રક્ષા કરતા કરતા યુદ્ધમાં શહીદ થયા હતા. ત્યારે દેશ સેવાની ખુમારી સાથે ભારતીય સૈન્યમાં જોડાવનાર નરેન્દ્રગીરી ગોસ્વામીએ મા ભૌમની રક્ષા કાજે શહીદ થવાનું બહુમાન મેળવ્યું કે જે જૂનાગઢ જિલ્લાને આજે પણ ગૌરવવંતો બનાવી રહ્યું છે. પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી હતી. ભારતના સૌથી ઊંચા બારામુલા કારગિલ સરહદ પર ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો, જેને ભારતીય સેનાએ ખૂબ જ ગર્વથી પાકિસ્તાનના નાપાક ઇરાદાને નેસ્તનાબૂદ કર્યો હતો. ભારતની સૌથી ઊંચી કહી શકાય તેવા બારામુલા કારગિલ સેક્ટરમાંથી પાકિસ્તાની ઘૂસણખોરોને ખસેડીને વિજય પ્રાપ્ત કર્યો હતો. આ વિજય આપવામાં જૂનાગઢ જિલ્લાના પણ યોગદાન છે. એટલે કે કેશોદ તાલુકાના કોયલાણા ગામમાં જન્મેલા શહીદ હિરેન્દ્રગીરી ગોસ્વામીએ પાકિસ્તાની ઘૂસણખોરોના ઈંટનો જવાબ પથ્થરથી આપીને મા ભૂમની રક્ષા કરતા કરતા શહીદી વહોરી હતી. શહીદ હરેન્દ્રગીરી ગોસ્વામીની અંતિમ યાત્રા સમયે સમગ્ર કેશોદ શહેર સ્વયંભૂ બંધ પાડી સ્વમાનભેર રસ્મી વિદાય આપી હતી. કેશોદના માંગરોળ રોડ પર આવેલ દસનામ ગોસ્વામી સમાજના સમાધિ સ્થળ ખાતે સમાધિ આપી શહીદ સ્મારક બનાવવામાં આવેલ. કેશોદના માંગરોળ રોડ પરથી શહીદ સ્મારક જવાના રસ્તામાં ટિલોડી નદી કિનારે ગેરકાયદેસર દબાણો કરી બાંધકામ કરવામાં આવતા કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ કેશોદ નગરપાલિકા સત્તાધીશોને લેખિતમાં રજૂઆત કરી ગેરકાયદેસર દબાણો દૂર કરવા માંગણી કરી છે. કેશોદ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરની અંદર કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામી 1999માં કારગિલની પાકિસ્તાન સાથે થયેલા યુદ્ધની અંદર શહીદી વહોરી હતી અને કેશોદ અને જુનાગઢ જિલ્લાના સમગ્ર સૌરાષ્ટ્રને એને ગૌરવ અપાવ્યું હતું કે શહીદી વહોરનાર હરેન્દ્રગીરીનું જે સમાધિ સ્મારક આવેલું છે તે સમાધિ સ્મારકે જવા માટેના રસ્તાની અંદર ગેરકાયદેસર દબાણો કરીને બાંધકામ કરવામાં આવેલા છે. આ બાંધકામો દૂર કરવા માટે અમોએ કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરેલી છે. આજ દિન સુધી કેશોદ નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે સમગ્ર દેશ આજે કારગિલ દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે કારગિલની અંદર શહીદ થયેલા કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામીને જો સાચી શ્રદ્ધાંજલિ સત્તાધીશોએ આપી હોય તો શહીદ હરેન્દ્રગીરી ગોસ્વામીના સ્મારકે જવાના રસ્તામાં થયેલા દબાણો દૂર કરી અને સાચી શ્રદ્ધાંજલિ આપે એવી અમારી નમ્ર અરજ છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.